Video like, share, YouTube channel પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. જયરાજભાઈને આ ટ્રેલર વેચવાનું છે. ટ્રેલર છે અર્જુન, અર્જુન ટ્રેલર છે, મોટા ટ્રેક્ટરનું, જસદણની બનાવટનું, અર્જુન કંપનીનું આ હેવી ટ્રેલર છે. મોડલ છે બે હજાર અને બાવીસનું. ટ્રેલર નેવું ફૂટનું જોવા મળશે, નેવું ફૂટનું આખું ઓરિજિનલ ટ્રેલર, કંપની કલરમાં, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા. ટ્રેલરની અંદર કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. ચેક કરી અને ત્યારબાદ તમે લઈ શકો છો. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર જોઈ અને ત્યારબાદ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરો. જયરાજભાઈનો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ટાયર છે તે પચાસથી સાઠ ટકા જેવા ટાયર છે. ટ્રેલરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. હેવી ટ્રેલર છે, વજનમાં ફૂલ હેવી, ટોટલ જવાબદારી, એકદમ મજબૂત ટ્રેલર. અને સેલ લેટર હાજરમાં ટ્રોલીનું તમને મળી જશે. બે હજાર બાવીસનું અર્જુન કંપનીનું ટ્રેલર, નેવું ફૂટનું. કિંમત એક લાખ અને ત્રીસ હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે અમરેલી, તાલુકો છે લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેલર લઈ શકો. મહિન્દ્રા ટ્રેકટર વેચવાનું છે. મહિન્દ્રા બસો પાસઠ ડીઆઈ મોડલની વાત કરું, બે હજાર સાતના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. સારા કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ફ્રન્ટ સારું, બધું ટ્રેક્ટર ટ્રેક્ટરની અંદર ટોટલ વસ્તુ સારા કન્ડિશનમાં જોવા મળશે. બોનટ પંખામાં માત્ર ટચિંગ કરેલું છે, બાકી ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. પેલા ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ચારે ચાર ટાયર આખા જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો.
અશોકસિંહ ઓનર છે. ઓરિજિનલ ટ્રેક્ટર, માત્ર બોનટ પંખામાં ટચિંગ છે. બ્રેક ફ્રન્ટ બધું કમ્પ્લેટ, સડો નથી, ઘરઘરાવ ટ્રેક્ટર. બે હજાર સાતના મોડેલનું છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું જોવા મળશે, પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત એક લાખ અને પિસ્તાલીસ હજાર અંદાજિત, કિંમતમાં નોર્મલ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. અશોકસિંહ નામ, એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. મેસી ટ્રેક્ટર અને ટ્રેલર વેચવાના છે અશોકભાઈને. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મેસી ફર્ગુસન બસો પિસ્તાલીસ. ક્લિયર કટ તમે ટ્રેક્ટર જોઈ શકો છો. ઓગણીસો અને છન્નુંના મોડેલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરનું એન્જિન સારા કન્ડિશનમાં છે અત્યારે. Complete self start tractor, gear hydraulic પણ કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર ચેક કરીને લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનું કોન્ટેક કર્યા વિના ન જતા. કોઈ પણ વસ્તુ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ઓછા છે, તમે જોઈ શકો છો, મીડિયમ ટાયર છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે અને સાથે ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. શ્રી કૃષ્ણા ટ્રેલર છે. તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, સડો જોવા નહીં મળે. સારા કલરમાં ટ્રેલર, હેવી ટ્રેલર છે. રૂબરૂ તમે ચેક કરીને ટ્રેલર પણ લઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું, હેવી ટ્રેલર છે. હવે તમારે બંને એકી સાથે લેવાના હોય તો બે લાખ અને સાઠ હજારમાં તમને મળી જશે અને અલગ અલગ કોઈ વસ્તુ લેવી હોય તો પણ મળી જશે. ખોટા ફોન કરવા નહીં. જો કોઈ પણ વસ્તુ લેવાની ઈચ્છા હોય તો જ અશોકસિંહનો કોન્ટેક કરવાનો. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર અને જામ જોધપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલર લેવા ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અશોકભાઈ નામ, નવ્વાણું સાત એકાશી વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ. ટ્રેક્ટર છે મહિન્દ્રા મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર, વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું, ઘર ઘરા ટ્રેક્ટર, ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરું, બે હજાર ચૌદના મોડલનું આ ટ્રેક્ટર છે અને ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર, એન્જિન પેટીપેક છે, આખું company fitting engine, gear hydraulic પણ પેટીપેક કમ્પ્લેટ. ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર તેરના સોએ સો ટકા છે, એટલે કે નવા ટાયર જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ક્લિયર કટ ટ્રેક્ટર જોઈ શકો છો, પાર્સિંગ ચાલુ. કિંમત અંદાજિત બે લાખ અને ચાલીસ હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર ઉપર કોલ કરી આ મહિન્દ્રા ટ્રેક્ટરની ખરીદી તમે. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. આ ઇકો ગાડી ફાઇવ સીટર છે, પ્લસ એસી વાળી ગાડી, એસી કમ્પ્લીટ ચાલુ. મોડલની વાત કરું બે હજાર સોળ સત્તરના મોડલની ઇકો ગાડી છે. એન્જિન આખું પાવરફુલ કન્ડિશનમાં છે અને સાવ ઓછી ફરેલી, ફૂલ સાચવેલી ઇકો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. બાર કિલોની બોટલ સીએનજીની છે. એસી ચાલુ, પાવરફુલ. ગાડીમાં કાટ સડો જોવા નહીં મળે, સડા વગરની ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ચૌદ છન્નું નંબરની આ ઇકો ગાડી છે. કંપનીનું મીટર જોવા મળશે અને સીએનજીની સિક્વન્શલ કીટ છે, તેની બુકની અંદર એન્ટ્રી પણ છે અને આખી ગાડી original, accessories full total accessories ચડાવેલી જોવા મળશે અને સાઈડના જે પગા છે તે નવા નાખેલા છે સ્ટીલના.
ટાયર પણ સારા કન્ડિશનમાં, ટાયર નવા નાખવામાં આવ્યા છે. સેકન્ડ ઓનર ગાડી, ફાઇવ સીટર, બે હજાર સોળ સત્તરના મોડેલની ગાડી જોવા મળશે. કિંમત તમે ઓનરનો કોન્ટેક કરી અને પૂછી શકો છો. અંદાજિત કિંમત ત્રણ લાખ ને પિસ્તાલીસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી લેજો. તમારે ગાડી લેવાની હોય તો આ ઇકો ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું. ગાડી તમને પ્રોપર સાવરકુંડલા જોવા મળશે. ઇકો ગાડી લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નીતિનભાઈના પંચ્યાસી એકસો અઢાર વાળા નંબર પર કોલ કરી ઇકો ગાડી જયંતિભાઈને આ બાઇક વેચવાની છે. બાઇક છે બજાજ પ્લેટિના બાઇક, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. મોડલની વાત કરું, બે હજાર આઠના મોડલની આ બાઇક છે અને ઓરિજિનલ કલરમાં બાઇક જોવા મળશે. એન્જિનની વાત કરું તો બજાજના શોરૂમમાં બનાવેલું એન્જિન છે અને બાઇકની સ્પીડ એકસો દસ ઉપર ના થાય તો બાઇક તમે મફતમાં લઈ જાઓ તેવી ગેરંટી. એકસો દસની સ્પીડ સુધી બાઇક ચાલે છે. એન્જિન બનાવવામાં આવ્યું છે બજાજના શોરૂમની અંદર. બે હજાર આઠના મોડેલની અને સેકન્ડ ઓનર બાઇક જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ જજો, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને વીમો નવો ભરીને આપવામાં આવશે. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, ટાયરનું કન્ડિશન સારું, નોન એક્સિડન્ટ આખી ગાડી છે. તમે જોઈ શકો છો ઓરિજિનલ ગાડી જોવા મળશે, માત્ર એન્જિન બનાવેલું છે, તેની પણ ટોટલ જવાબદારી એન્જિનની. અને કિંમત ત્રીસ હજાર રાખવામાં આવી છે. ત્રીસ હજાર કિંમત ફિક્સ રાખવામાં આવેલી છે. જો કોઈ મિત્રને ત્રીસ હજારમાં બાઇક લેવી હોય તો જયંતિભાઈનો કોન્ટેક કરવાનો.
બાઇક લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો બાઇક તમને મોરબી અથવા ચોટીલા જોવા મળશે. બાઇક લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયંતિભાઈના નવ્વાણું સાત એંસીવાળા નંબર પર કોલ કરી બાઇક લઈ શકો છો. ટ્રેક્ટર છે સોનાલિકા આર એક્સ બેતાલીસ ડીઆઈ, જેમના ઓનર છે રામસંગભાઈ. ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર અગિયાર બારના મોડલનું tractor, engine gear hydraulic powerful છે અને ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ tractor, engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ એક વખત રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર ચેક કરીને પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ આગળ મળી જ જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે. ટાયર તેરના જોવા મળશે, નવા નાખેલા છે, નેવું ટકા જેવા ટાયર અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે, ઘર ઘરા વન ઓનર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ. કિંમત અંદાજિત બે લાખ ને પિસ્તાલીસ હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો ભાવનગર અને નારી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રામસંગભાઈના નેવું પાંચ તેતાલીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે, ફાઇવ સીટર આ ગાડી જોવા મળશે. મોડલની વાત કરું બે હજાર સત્તર અઢારના મોડલની ગાડી, ગાડી વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી, ઘર ઘરાવ, પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. સીએનજીની એન્ટ્રી પણ બુકની અંદર તમને મળી જશે અને સીએનજીની કીટ બાર કિલોની બોટલ જોવા મળશે. એસી પાવરફુલ છે, એસી ચાલુ કન્ડિશનમાં, ગાડીમાં ક્યાંય પણ કાટ કે સડો નથી. Engine powerful, company meter tiptop condition, આખી ગાડી ઓરિજિનલ, બધી એસેસરીઝ બધી ચડાવેલી છે અને ગાડીની અંદર એક રૂપિયાનો ખર્ચો નથી. રૂબરૂ સ્થળ પર જઈ ઇકો રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર ચારે ચાર નવા જ છે અને five seater A C, one owner, સિત્તોતેર એકસઠ નંબર. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને પંચ્યાસી હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર સાવરકુંડલા જોવા મળશે. ગાડી લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પંચ્યાસી એક અઢારવાળા નંબર પર કોલ કરી ઇકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.